આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
મારા ઓછા હીને ટાઢા ને ટાઢા રહી છે કે નીકળતા જ નહીં. તાણ આ કેટલા વાગ્યા અને પાછું ચૂંટણીનું ફોરમ એક તો ભરાવા જવાનું છે. તાણ હું અલ્યા ટીનિયા, ઓ ટીના,
હા, કોણ છે?
અલ્યા હેલો કવા ઘરમાં ને ઘરમાં શાંત સુધી પેઠા રહો યાર.
અરે આવો આવો ખાટા, આવો આવો આવો.
તાણ પછી
આ મુજે તૈયારી જ કરતો, પેલો કાગળે પેલા ઠેલીમાં ભર્યો. કીધું આ કોક વળી તમે બધા આવો એટલે કીધું જી એવા ફોર્મ ભરાવા.
અને બા તૈયાર છો કા?
હું તો રેડી જ છું, તમને ખબર તો છે આપણે શું કોઈ પાછા પડીએ એવા છીએ.
પાછા ઓમાય પડવાનું નહીં પાછું, ગમે તે થાય.
એ તો બરાબર છે ખાટાબા, પણ હારું પેલું એક ડફણું વસી છે એનું શું કરશું?
અરે ડફણું હોય તો કોળેથી ફાડી નાખવાનું, સુલામ કાઢી નાખવાનું, પછી પાણી મેલીને નહીં કાઢવાનું.
પણ એ ફાટા એવું જ નહીં, મોડાનું ડફણું તો હુકાઈ ગયેલું, એ ફાટા એવું જ નહીં.
હા,
એ મેઠોભા એ હમુદા શું મોને છે કે હું એ ફોર્મ ભરું છું,
હવે એ મેઠિયાને એનો ભાઈએ કોઈ મત આલે એવું નહીં. અને છોકરા મત લેવા હોય ને તો હારા ગામમાં ઊભું રહેવું પડે. ગામમાં હારો કોઈ પ્રસંગ અવસર હોય ને તો આપણે ઊભું રહેવું પડે. તાને ચૂંટણી આપણે જીતી શકાય ને લડી શકાય.
અને ખબર બબર કોઈ પડતી નહીં. તઈ જુઓ કે આ હમુદા શું મોને છે, બોલો. આખું ગોમ ગોમ વિશ્વાસ રાખે મારા ઉપર, અને એ કહે છે કે ના હું ફોર્મ ભરું. અને ભાઈ તમે રવા દેખો, ગોમ આખું ના પાડે છે ને.
અરે બેટા તું ચિંતા કરે નહીં, જીતાડવાનો તને જ છે. એમ મેઠિયાને તો કોઈ વોટ નહીં આલે.
હવે ઈવાના પોતાના ભાઈ નહીં ઈવાના તો તો ગોમમાં બીજું કોણ મત આલશે કે હળો?
હા,
હા
તાણ બાદ તારા ચિંતા કર્યા વગર ગોદડું ઓઢીને ઊંઘી જ જવાનું છે. અને સપોર્ટ અમે તારા પડખન ખભે
ટીનાભાઈ,
આવ વિજયભાઈ આવો.
ખભો મિલે છે.
હા, આપણે કેટલા કોણ જવાન સાથ ફોર્મ ભરવા ખબર છે ને?
અરે તૈયારી કરીશ મેં, જણો હું પેલી ઠેલ લેતો હો.
હા,
હા લેતા હળો ફટોફટ.
બેહો તમે. અને ચા પાણી કરવું છે કે પછી ત્યાં જઈને?
ના ના, ફોરમ બોરમ ભરીને સાફ પાણી કરવાનું.
ફોરમ બોરમ બધું ભરીને પાકા પાયે બહાર નીકળીએ ને પછી ચા પાણી હોટલ ઉપર કરીશું. અને હોભળ બેટા, પાછો ડોક્યુમેન્ટ બધો કમ્પ્લીટ છે કાગળિયો?
હા બોલો. બધો કમ્પ્લીટ ડોક્યુમેન્ટ કરીને મેક્યો છે, કોઈ જોવાની જરૂર નહીં. આપણેથી જઈને પાછું આવવાની થાય, ફોર્મ કમ્પ્લીટ આપણું ભરી જશે, બરાબર?
લે હળો તાને હવે. ઓવા ઓવા લેતા આવો ફટોફટ હેળો હો.
એટલે મઉ લેતો.
ખરા બાપ, બધું કહી દીધું છે પાછું મેલામાં.
અમારે તો બધો રેડી જ માણસ છે.
હા
હા, એક વોટ આગુ પાછું નહીં થાય.
હા, નકર પેલા કને જેવું ના થાય, ખબર છે? પેલું પોસ વાર ભરાયું હતું પેલા ને.
ઓવા ઓવા. અને પા છોકરા જો પૈસા ખરા ને આલવા જેવા ઈ જ આલવાના બધા પર તારા પૈસા પૈસા આપડા ખરા ને વેરવાના નહીં જો.
હા હા, મારી વાત સાંભળો, હું તમને એ જ કહેવાનું કરતો હતો કે આપણે કોઈ રૂપિયો વેરવાનો નહીં. બધો પબ્લિક પબ્લિકને આપણા ઉપર વિશ્વાસ છે કે આ માણસ સારો છે અને આવશે તો બધું કામ કરશે.
હા
અને આ તો પૈસા કોણ વેરે ખબર છે ખટાપા? કે જેને વિશ્વાસ નહીં, જે કે હું આવું નહીં, એ રાતોરાત રૂપિયા લઈને જો તો ફરાન પાસે રોય આવી જાય.
હા, કા અને રહ્યો કાળી રાતી ફર.
આપણે એ વસ્તુ નહીં કરવાની. હા હા, લેડો.
તને તો બહુમતી જીતાડો છે. હેડ લેડો.
અકત તો ચૂંટણી હું જ જીતવાનો છું. ગામમાં બધા કહે છે કે મેઠાભાઈ તમે જ આવી જાઓ. અરે ડોશી, પેલો કાગળિયો મારી થેલી બરક ના ભરે, મારે લાઈટ પેલું ફોર્મ ભરવા જવું છે ચૂંટણીનું. એ પેટીમાં લાગી હેડ, પેલો ટાઈમ તો પછી પેલા કે નહીં પેલું કરું ફોર્મ નહીં લી. લે હેડ, હું જઉં તાન હો.
ડોહા, તમારો બહુ નાટક થઈ ગયો છે એમ. આ ચૂંટણી આવી તને હમુ તો ખાવાનું એ ભલીવાર છે તમાર, કે ઊંઘવાનું એ ભલીવાર છે? ચૂંટણી આવી તનની
અરે ડોશી, એ તો ખાવા પીવાનું ને બધું એ પછી પોસવાનું, શાંતિથી ખાવાનું ને પીવાનું ને ખાટલા મૂંઘી રહેવાનું, એ ચિંતા કરે તું.
પેલા ખબર છે કે આબ્બાના સોય ના ના પછી બે મત લઈને ઘેર આવતા રહેશો.
એવું નહીં, આ વખત તો બધા ગોમ નાખી છે. મેઠાભાઈ તમે આવશો, તમે આવશો. પેલો ખાટો શેહો
ડોહા, અત્યારે વસ્તી ઉપર વિશ્વાસ ના કરાય. જો અત્યારે બોલું હું કરું હું હેડું, ખબર છે ને નહીં પડતી?
એ તો પેલા એવું હતું, હવે તો અત્યારે તો નહીં.
અત્યારે તો એનાથી આ ભૂંડું થઈ ગયું.
પેલો ટીણીઓ નહીં પથુલાલનો, એનું હું કથા કમ પડા માર જેટલી દિવાળીઓ પાડી છે ને,
અરે ડોહા, અત્યારે તો આ છે તો બધું છે, બે પછી કોક આલા ના તરત બદલાઈ જાય.
એ તો હું હાલવાનું છું, પૈસા બધાનું વેરું છું, તો હું કઈ ચિંતા કર,
પણ ડોહા પૈસાનો આ બે વર્ષ તમે ઊભા રહેશો, કેટલા ખર્ચો કર્યા, કેટલું દેવું કર્યું. ના ના, એક તો જમીન વેચીને પૂરું કર્યું, પણ આમ આમ ખબર નહીં પડતી.
તો બધું આવી જશે. ચૂંટણી જીત્યા ને એટલે અમર કા બધું આપણા ઘેર જ લાવવાનું છે.
પણ એ બધું જવા દો કે મું રવા દો કે હેતરમાં મજૂરી કરો, જે બે પછી આવે ખાઈ પીને ઊંઘો.
ના
ખોટું આ જફામ નહીં પડવું. ગોમની હું આપણા હારાબારી ગોમ વાળાને જે કરવું એ કરો, આપણે કરવાનું કરો કે જે કરવાનું હોય.
ના, મારે ગોમનું સારું કરવું છે અને કોઈ જીતીને બતાવવું છે. એટલે હેડ જવું મારે પેલું કચ્છ.
પણ ડોહા પછી બે મત લાઈન ઘરમાં હુઈ જવાનું.
તું હાલે કે નહીં હાલે કે બસ તાણે તું ચિંતા કરે
હું તો હાલે ડોહા, હું શા જાઉં? પણ હું તમ હું તમને સમજાવું છું, રવા દો બધું.
નહીં, રવા દેવાનું. હું જઉં, હેડ હેડ.
અરે રાડો હો રોમ મોનું એમ નહીં એવું કરવાનું મારે. નાના, આ ગોમનું હારું કરવા જોઈએ છે, ઘરનું તો ભેળાઈ જાય છે. કેટલું દેવું કરવાનું, કેટલું દેવું કરવાનું, પૈસાનું એ પોણી કરી દીધું છે ને ઈવાનું શરીરે. પેલા તો કેટલા હોશ હતા અને આ ચૂંટણી આવી તને દુબળા દઈસ થઈ ગયા છે. અરે ર.
મોડો પડ્યો, મોડો પડ્યો, મોડો પડ્યો. ના ના, આ તો છેલ્લો દાડો છે, છેલ્લો દાડો. અને બે પાછા નાઠાયો ફોરમ ભરવા તો કચેરી પોકતા પોકતા મારે પોકવું પડશે. પૈસાનું વેત કર્યો તો છે, પણ હજી થોડા ઓછા પડ્યા. એકાદાનું હેળું હજી થોડું.
હા બેટા બોલ.
જો આ ફોર્મ ભરવા તો હેડે પણ કાઠા રહેજો બધા પાછા.
અરે આ છોકરા તારા ગોદડું ઓઢીને ઊંઘી જવાનું. જો આ ફોરમ આપડે ભર્યું ને એટલે અમારા જે ત્રણસો ચારસો વર્ષ છે ને બધો તારામાં જ પડશે, ચિંતા કરવાની નહીં.
હા એવું,
હા ટીણાભાઈ, હું એ સદ્ધર જ બેઠો છું.
હા અમે બધાનું કહી દેવાનું બરોબર.
હા
પેલા આપણે રમાની ગાડી કરી છે તે ગાડીનો આવાજ વેકણો.
હા અલ્યા ગાડીના ખર્ચા ખોટા નહીં કરવા, આપડે તો હેડતા જતા રહેવાનું.
હલો, હા ભાઈ, કેટલા તમે બસ સ્ટેન્ડ આવીને ઊભા છે, તમે ગાડી લઈને ફટાફટ આવો ને. સારું, આપણે પેલું ફોર્મ ભરવાનું છે ને એટલે આપણે તો લેટ ના પડે, બીજું કોઈ નહીં.
મેઠાભાઈ
હા
એ હા હો.
અરે અરે આવો
આવો આવો ગાડી.
મેઠાભા મજામાં?
આવો આવો, શાંતિ શાંતિ.
મેઠાભા મજામાં? હા
શું પડ્યા
બરાબર આજે છે આ છોકરાની ચૂંટણીમાં ચૂંટણીમાં હા ક્યાં અડ્યા તે?
એવું? સરપંચ હું અહીંયા ફોર્મ ભરવા આવ્યો ચૂંટણીનું છે.
હા ભાઈ બરોબર. અત્યારે તો હવનો લાભ હોય, હવનો ફરજ આવે ભરાવાની.
હા હા, પણ અત્યારે ડૂંટાઈ ફૂટે ના ચૂંટણીઓમાં લોકો ઊભા થઈ ગયા છો. ખબર તો કશી ગતાગમ પડતી ના હોય. ચૂંટણી એવું ખબર ના હોય ને મારા ફોર્મ ભરવું છે એ તો ચાલતું હોય. આળા ઘંટીના આટા ખાતા હોય ચૂંટણીમાં ચાલે ખાટા ભાઈ. અને વધારે જેને દિવાળીઓ જોઈ હોય ને એ ચૂંટણીમાં ચાલે.
વાત સાચી છે, એવું વાત સાચી છે, પણ અત્યારે હવનો અધિકાર છે ભાઈ ચૂંટણીનો ફોર્મ ભરાવાનો.
એનો અનુભવ જોવા ભાઈ. એમને કોઈ ચૂંટણી લડાય કોઈ ઘેર બેઠા કોઈ જીતી જવાય, એના માટે અનુભવ જોવે.
મેઠાભા, અમો એવું ના હોય.
હા,
અમો ગોમ લોકોનું બધાનું સમર્થન હોવું જોવે કે માણસ કેવો છે, હું છે, કેવો નહીં, એ બધું જોવે. અને અત્યારે નવું યુવાન હોય ને એ બધું સમજો હોય, ભણેલો ગણેલો હોય ને એટલે એને બધી ખબર પડે. એટલે ગોમ માટે હારામાં હારું છે એમ કેવું છે, સમજ્યા?
હમ
એટલે નવ એવાનો એ જ કરીએ કે બીજું તો ઘેડા તો ગાડો ના વાળી એમ તારું એમ કેવું છે એમ કે ને.
એટલે હું નહીં કહેતો, હું નહીં કહેતો, ગોમ વાળા લોકો કીધું.
હા, એટલે તું આ બધાને ગોમમાં બધાને ભરમાવું છે એમ કે ભરમા તો ખાઈ ગયો કે નવ યુવાન ઉભો રાખો ને મને ઉભો રાખ, તારા ઉભું રહું છે એમ કે બીજો નું કે પંચાયત કૂટે છે.
અલ્યા મેઠ મેઠાભાઈ જો હવે ડોહા શાંતો સુધી ચૂંટણો લડશી કયો તાણ પછી કયો. અત્યારે નવા ચહેરા ને નવ જુવાન હોય ને ઈવાન અત્યારે પબ્લિક વધારે સપોર્ટ કરે.
તું ઘેર જતું રહ, ઊંઘી જા ઘેર જઈને નેટ. હે એ બંધ થઈ જા લે, કપૂરિયાના છોકરા બંધ થઈ જા, તને તો મારી નાખ્યો.
મેઠાભા ટીણીઓ જ ફોરમ ભરવાનો છે. મેઠાભા સરદાર બલ્લે બેઠો.
તું જતો લે ઘેર, ગોદડો ઊંઘી જા ઘેર, ઊંઘી જા, ફોર્મ ના ભરતો.
એટલે હું લે કહેતો, અરે ફોર્મ ભરવાનું છે શેમ?
હું નું ભરે તું શું કરે લે?
એ મેઠાભા,
શું કરે લે?
એ મેઠાભા,
હા હા, કોણ
એ એ મેઠા માપમાં તારો અધિકાર છે ને એનો અધિકાર છે.
હું છે
લાફા કને મેલ્યો છે કે
એને મેલો છો એ મને સમજાવે છે જાણું છે ને.
અલ્યા ચૂંટણી આ રીતે ના લડાય, લાફા મેલી ના લડાય, ચૂંટણી સીધી રીતે લડવી પડે અને ખબર પડી જા. આ તો મેદાન મામલા મેદાન મેદાનમાં આવી ગયો મામલો, બોલતા નહીં એટલે હમણાં ટોટિયા બોટિયા ભઈ નાખ્યું હવે.
એ ટોટિયા ભાગવાની વાત કરીને ખાટા જો તું એના એના ઉપરાણા ના ખેંચાઈ છે.
તાને એના ઉપર ને હવે તો એને જીતાડવો છે.
અરે તું કોણ જીતા છે તો ખબર પડશે ને. જો જીતીને આવ્યો તો પછી તારું પરિણામ છે આ જોઈ લે ખાલી હેડ.
અરે પરિણામ વાળી હેડ હેડ હવે એ તો ખબર, એ તો ખબર છે કે હવે હાર કુન પહેરશે કનો ગલાલ ઉડે છે.
હા જોઈ લે, ચૂંટણી પછી તમારો સેવો પરિણામ આવશે એ જોવો તમે પેલા.
હોટ ફોટ ટીણીઓ, હોટ ફોટ ટીણીઓ.
હોટ પોટ નહીં, ભળકે બાળી કે નાખે, ભળકે બાળી
અરે
કોઈ નહીં આવે, કોઈ નહીં આવે.
નાખે હું.
હવે જા જા ટીનિયા ઓને ઓને ઘેરથી ઓટ નહીં આલે. અનુ અનુ
વધારે બોલે લે, વધારે બોલે,
એ મેઠાભા બસ,
મેં ક્યાં જો નકોમ તું બેટા રાજે તારા ચૂંટણી લડવાય છે.
વધારે બોલે.
ચૂંટણી હવે આપણા બેહવાની થાય એ તો ઉમેદવાર અમે એની જીતાડવાના છીએ. અને હવે તારા જે થાય ને એ
તું વધારાનું બોલે જો ખાટા, તું વધારાનું હદ બાર વાત કરીશ હો. અને જો ચૂંટણી જીત્યો ને પછી જોઈ લો. જો અત્યારે
અરે નેકર નેકર જોઈ લેજે સાહેબ.
મેઠાભા તમારો તમારો વી મત આવું હું કે પંચાયત કરતા હો, પડી મેલો એના ફોડામ પડો.
હાલ હાલ ચૂંટણી છે, હું બંધાયેલો છું, બોલવું નહીં તમને. પછી જોઈ લઉં સાડો. અત્યારે તો ફોર્મ ભરી આવું છું હું.
એ
જો
સાતસો રૂપિયાની ડેટા લાઈન ફોડવાનું શરૂ કરી દે તારો શી ગામમાં, તમે જોતા રહો પાછા.
જો એ તો જોઈ લો તમે.
તું જા ભાઈ જા, અમારા ફોરમ પર આ જવા છે ને અમારે તારા જેવા ઝઘડા નહીં કરવાના. તાણ પર અમારે ચૂંટણી જીતવાની છે ને આ છોકરાને ઉમેદવાર લાવવાનો છે.
ખાટાબા જોજો, આ મોણસ જોજો.
તારા
મારો હું લગાર ઊભો રહે, મારા કશું બોલાય ના. અત્યારે હોકા આખું ગોમ તો મારા કોરી શકે
તું ચિંતા કરે નહીં, જે એના એનો દહ ઘર છે ને એમાંય આપણા હું જાઉં ને રાતે મીટિંગ પર કહી દઉં કે એ દહ ઘરોનો વોટી નહીં હલાવો, તારામાં જ નખાવા છે.
હા
ના ના, હું તો કોઈ એવું રાખતો જ નહીં. આપણે મન મોટું છે અને આખા પેલું કહેવત નહીં કે ગોમ વાયકણ અંગારી હોય જ, અને એ અંગારી આખી ઓખલી બાળી કૂટા ઘટા, પણ આપણે ઓખલી બરવા નહીં દેવાની.
હા
જો
અને ચૂંટણી ટીપ બેટા આ રીતે ના લડાય, ચૂંટણી બોલવાની સભ્યતા ને બધી રીતે આવી જોવે, આવા ઝઘડા કરી ના લડાય ચૂંટણી.
મેળો બેજી સાધન આવ્યું.
બરોબર, ફોન આવ્યો ભાઈ. હા ભાઈ, તું આગળ નીકળી જાવ. હા તો તું પાછો હમવાય, મેં આવી. હેડ લેડ લેડ.
હા કહી દો.
હા, મોડું થઈ ગયું છે ને. ટીનાનો તો ફોન આવ્યો કે જલ્દી આવજે, જલ્દી આવજે.
ક્યાં શંકર બેટા, આ ટીનો ને શું જા
હું સર એ ફોર્મ ભરવા ગયા છે ચૂંટણીનું.
નીકળી જા.
ઓહ,
મારા ઓછા હાર્યા નીકળી જા પાછા. મને કીધું છે ને આય કે આયા ના હાર્યા, જવું પડશે લે.
શું હતું તે?
ઈ જાય છે તે તું એ કોમ કર કે લેતો જાક મને.
ઓહ, હા, બેસો તાણે, લડો, મારે થોડું મોડું થઈ ગયું છે.
હા હે મોડું તો થઈ ગયું, હોકા થઈ ગયું.
મંગુ,
હું કરો છો અત્યારમાં?
આ જો કો હીરા મોતી વાળીએ છીએ હાલ તો હું કરે કયો?
આપણે ઉઠે હવે હીરા મોતી જ વાળવા પડે, નકર હો જુદી હીરા મોતી પડી રહ્યું.
એ તો વાત સાચી જ છે કે આ હીરા મોતી નાખીએ તો કોક મળશે, બીજું શું કરીએ? આપણે તો ઉઠે તારા ધંધો પકડીએ ને તે હોશ પડે તાણા ખાટલા ભેગો થઈએ.
હા
શું જીયા તે?
હમ આ ખોણ મેલવા જઈ હતી ભેંસને.
હા હા, અમારે અરે હવે દેવાનું ઓછું કરી દીધું છે.
ઓહો. હમ
તાણ હવે દૂધનું નહીં શું કરે કયો? હજી એક લાંબી છે ભેંસ.
સાલ બે ભેંસો હોય તો હચવાય.
અરે હોવ મારી બાઈ પાછો મારા ડોહાન મત આલજો.
મેઠુભા ઉભા રહ્યા છે ચૂંટણીમાં?
તાણ ઉભા જ છે તાણ
હા, અને કોક પેલો ટીણીયો ટીણીયો ઉભો નહીં રહ્યો?
એ છે. હા એ ઉભો છે માર ડોહો એ ઉભો છે. આ જો ભેંસ વગાડે ના ડોહા એ ઉભા છું.
હા.
એ શું કદી બેહું જ છું.
ઓહો, ના તો મન તો નથી ખબર મેઠો ભા ઊભા રહ્યા છે ચૂંટણીમાં.
ના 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 ના, આ કાલ જ, અરે હો, આજ સવારે જ જ્યાં છું ફોર્મ ભરવા.
હારું હાલ શું વટ. હા વળી મેઠો ભા ઊભા રહ્યા છે તે પાંચ વર્ષે પાંચ વર્ષે ફોર્મ ભર્યું છે, પણ કદી ચૂંટણીમાં જીતતા તો શું નહીં. દર પાંચ વર્ષે બે વોટ લઈને ઘરમાં પેહી જાઉં અને દર વર્ષે પાંચ વર્ષે ઊભા થઈ જાઉં ફેર વગર કોમનો વોટ બગાડવા.
મેઠાભાઈ, એ મેઠાભાઈ, અલ્યા
ફોર્મ તો ભરી નાખ્યું, હવે કમ્પ્લીટ કરી નાખ્યું. અલ્યા હા શેહુભાઈ, અલ્યા કોઈ સમાચાર હોભળ્યા?
અલ્યા યાર, અલ્યા હોભળ્યા હમાસાને ફોર્મ ભરીને આવી જાય યાર.
અરે ફોર્મ ભરી દીધું, મારું ફોર્મ તો પેલાને લઈ લીધું કે તમારા હવે કે પાક્કું. હું તો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ લઈને ગયો તો ભાઈ આપણે કચાશ ના મેલ લે.
અલ્યા યાર, તમે એમ ફોર્મ ભરી દીધું પણ એમ ના જીતીએ મેઠાભાઈ, તમને ખબર છે નહીં પડતી.
શ્યામ આ વાત તો હું જીતી ગયો, હવે તો તું મન મત આલે ને.
અલ્યા મત તો આલ્યો મો, પણ એમ કઉ છું એમ વાતે ના જીતી જવાય. તમને હજી મેઠાભાઈ ખબર નહીં પડતી.
શ્યામ
અસલ અસલ રાજકારણીઓ તો હું, અસલ રાજકારણ તો જાણવા વાળો બધું હું. તમે મને લીધા વગર ફોર્મ ભર્યા અને ચૂંટણી જીતવા માટે અમુક પોસ પછી વેરવા પડે.
એવું
તમે તો તારીની ચિંતા છોડો, તમે જીતી જ જશો સો ટકા.
એટલે પૈસા જીતો એટલે બધા હાલશે મન મત.
બધા તમારે તો તારી ની ચિંતા ના કરવાની, તમે જીતી જ જા.
એવું હા એવું.
તમને જીતાડા વગર ના છોડું.
અલ્યા આ પેલો ખાટિયો મારા હોમું પડ્યો છે.
કોણ
ખાટિયો ને પેલા પથુનો છોકરો ટીણીયો.
એ ટીણીયો બીણીયો? હા, આજકાલનો પાછળની પ્રધાન ખબર કોઈ ના પડે. હવે સરપંચ બને
સો ટકા વાત સાચી છે. આજકાલનો ખબર પડે કોઈ?
તાને હા હા એમને એમ નીકળી પડે છે.
તાણ મને કીધું નહીં આવું, એટલે હું નહીં આવું એવો જીતી ના જો.
અલ્યા તમે સરપંચ જેવા જ લાગો છો ને સરપંચમાં આવી જાઓ સો ટકા.
આ તો પછી યાર તો પછી અને રે મને કી બે પૈસાનો કીધું કે તમે ના આવી કહો.
અને
અલ્યા આ તો મેઠો સરપંચ થઈ જ તો પછી
સાહેબ ના આવો ને સરપંચ સરપંચ સાહેબ ના આવો તો આ કાઢી નાખવી પડે.
એવું અલ્યા
તો હાર તો મારે જ પહેરાવાનો છે પહેલો, પણ
એવું સરસ. તે પછી પેલા હું કરશો કયો?
છેલ્લો દાડો હોય ને, છેલ્લા દાડો રાતી બધો ફરી વળવાનો આખા ગામમાં.
હમ એવું
આખો ગામ એક ઘર બાકીને બધો ફોડી નાખવાનો.
ફોડી એટલે ફોડી નાખવાનું એટલે અલ્યા એટલે વ્યવહાર કરવો પડશે.
પૈસા એ રે થોડું એ રે વ્યવહાર તહેવાર
અરે વ્યવહાર કરો કે હું તો કહું છું જે કોઈ કહે ને કે પાંચસો આલો એ હજાર આલો, પણ મને જીતાડો.
સો ટકા જીતશો તમે, એમાં કોઈ કહેવારી જ ના આવે.
શું કીધું? એવું તે પછી બે દાડ શેડી પૈસા આલું ચાલશે?
હા, પણ વ્યવહારનું થોડું કરવું. આમ તો શું છે, આપણે પબ્લિક જાજી છે એટલે હું ફરતો થઈ જાઉં, તમારે બારું નહીં પડવું.
એવું હા હા એ વાત આજે, હા એ વાત આજે, પણ મને જીતાડો ખરા.
બધું કામકાજ હું કહી નાખું, તમારે બારું પડવું નહીં. તમે સો ટકા તમે આજથી પાટલા ઉપર જઈને બેસી દો કે હું સરપંચ બની જ જા.
હા ગોદડો ઓઢીને ઊંઘી છે
ગોદડું ઓઢીને હુઈ જતો તાર એ જવાબદારી મારી જીતાડવાની.
પછી આવ્યો ને એટલે શેહુભાઈ જોવા મેઠાનો વટ પડે, વટમાં વટમાં જોવા શેવા કોમ કરે છે.
હા, ખરું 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 ખરું.
હા શું કીધું?
પૈસા તો લાવ્યો છું લ્યા.
તે હાલ એક કોમ કરો, હાલ રવા દો.
હા હા, ના, એ કોમ કરજે તું અત્યારે.
હમ તો આમ તો હું પબ્લિકને અત્યારે ફરતા થઈ જવા ને તો સારું.
એ વાતો ભળ, તને જે લાગે ને કોને હાલ દબાયા જેવા છે, જે વધારે ઉસળતો એને પેલા પૈસા આલજો. હો, હું કીધું?
ઓ કશું કશું
હો, હું કીધું? પેલો ના દેજો, પાંચસો પકડાઈ દેજો. લો.
હોભળો મેઠો ભાઈ આપણો ઉભા રહ્યા છે પાછા, વોટ આલજો પાછા.
હા, હું કીધું?
હું કીધું?
નજર મારવામાં. હો, હું કીધું?
હા
આ ટાણાના પૈસા આલ્યો પાછા. હો, હું કીધું? કોમ કર્યો
અરે હા, વાટમાં પકડાઈ દઉં હું તો.
એવું
આજના ખેતરમાં સાલ લેતા લેતા પાંચસો પાંચસો પકડાઈ જવાના. પછી બધો વોટ આપણો જ છે કે.
પૈસા વગર ચૂંટણી જ થાય લસી.
હોભળો, આજથી અમે તમારા આ ઉજાગરા છોડી દેવાના.
હા, એવું
આ બધા ઉજાગરા હું લઈને ફરું તો તાર હું ખાવું હોય નહીં ટાઈમ તમને સરપંચ બનાવ્યા વગર.
કશું વાંધો નહીં.
તમને સરપંચ બનાવે એ દાડો શીખ્યો
લ્યો ઉઠાવ. હાલ આ પછી બીજા જો હજી, બરોબર? શું કીધું?
એ તો વચ્ચે તો પછી હું હમણાં પછી તમને પાસે
અરે પૈસાની ચિંતા કરશો ને તમે, બધાને ફોડી નાખો કોમવાળોને રાતે રાત. શું કીધું?
જો મેઠા ભાઈ અમો
અને કોનો એ પછી કરાવજો બધા, અમુક એવા હોય ને એ મને હાસવી લેવાનો.
એ તો એ તો કર્યું.
હો, શું કીધું?
મારે તો અમુક કોઈ લેવા દેવા ના હોય, પણ આ તો પબ્લિકનું શું છે અત્યારે જે જોવે હાલવું પડે.
ના, હમ સાચી વાત. અને હું જીત્યો ને એટલે તમારો વ્યવહાર અલગ.
સો ટકા સો ટકા સો.
શું કીધું? પણ મને હાસવી લ્યો. હો,
તમે અમે ગોદડું ઓઢીને હુઈ જાઓ કીધું કે અને ટીનિયું હનો સરપંચ બનાવ છો છો મળે તો લભડાવો છો છો મળે.
લ્યો. હા, અલ્યા હું એ કહું છું લ્યા, સંસ્કાર વાળા એટલે સંસ્કાર હોય એટલે કોઈ જીતી જવે ચૂંટણી?
એ બધી વાતો છે અત્યારે તો આ ફેંક્યું નહીં.
લે હળો, હું તાણ લેડો ચા પાણી કરવા.
હા ના હું અમે હું નીકળું પાછો આ વ્યવહાર
એવું ખરેખર ખરેખર મારા ઈમાનદાર માણસ તમને જોયા હો, કે જે માણસ મારા રાત દાડો મહેનત કરશે, મને લાગે છે વિશ્વાસ હો.
વ્યવહાર કરવો પડશે કે સો ટકા સો ટકા.
પછી આવો ચા પીવા. હો, હાલે.
હા હા હા. મેઠા મેઠા ખબર નહીં, આ તો ધરતીનો કાળો નાગ છે હોય એટલે તારા સરપંચ બનવું હોય તો બન, ના બનવું હોય તો કોઈ નહીં. હું લ્યા મારી મૂછ કાઢ નાખું લ્યા. અને તે તાર તમે ગમે તેમ ફોર્મ ભરો, આ તો થોડું ખબર નહીં અસલ રાજકારણીઓ મારી માની છોકર ઓય થયું હેડું તો થયું હેડું. તારા તે તાર સરપંચ હું જ વોટ નહીં હાલવાનો લે, હું જ વોટ નહીં હાલવાનો. તને ખબર શું હજી આ તો પોસ વરનું બધું ભથ્થું દબાઈને બેસી જાઉં, પોસ વર સુધી જોવું ના પડે. પોસ વર તે તાર સરપંચમાં આવવું હોય તો આવજે, જઈને ઊંડા ખાડામાં પડજે. મારું તો થાય છે કે લે હે.
જો આ આપણા બેટા ખરું ના ફોરમ નું તો કોમ પતી ગયું અને મેલો ઠેલીને પોણી બોણી ભરતા હોય હળો.
હા બે હું લાવું છું.
કોમમાં પાછા જેવો પ્રચાર કરો છો.
એક નંબર સા ખાટા પર આપણે ચિંતા કોઈ કરવા નહીં આપણે.
આ છોકરાને આપણા ટીનાને બહુ મતી જીતાડવાનો છે.
આ વખત તો જીતી જ જહ.
જીતી જાય, મહેનત કરવી પડશે પાછી.
એ તો અમે ગામમાં ફરીએ છે કે પછી થોડી વાર એને પાણી પાણી પીને.
મેલ્લા દીઠ તમારા જેટલા ગામમાં ભાઈ બનો હોય ને એટલા બધાને કહી દેવાનું.
એના ફોરમ બોરમ ભરાઈ ગયું ને હવે ચિંતા હાની કરે છે? અને ચિંતા શું છે? હવે તો આપણા આમ ખુશ જ રહેવાનું અને તને જીતાડવાનો છે, અમે બેઠા નહીં.
હા, કોઈ પ્રોબ્લેમ હોય તો મને કહેવાનું પાછું તારે.
એ આપણે બિયા બે વાર નહીં પાછું.
અને ખાટાબા, આ તમે જોયું ના, આપણે ફોરમ ભરાવા જ્યાં એ માણસને મારા કેટલા કેટલી પબ્લિક પછી ઇજ્જત કાઢી નાખી. હા, લાફા મેકી ગયો માણસ મને, તો પછી મારે શું વેલ્યુ રહી કયો
આ પેલો મેઠિયો તો મેઠિયાની ચિંતા કરે નહીં, મેઠિયાની વાત જવા દે.
તાણ?
જો મેઠિયો તને કોઈ કહે ને તો મેઠિયાના મું ગુડા ભાજી નાખ્યો અને ગુડા નહીં ને ગાડા તો પટાઈ દ્યો. હા, તને કહી દીધું,
ના કાઢા પટાવું નહીં, પણ આપણે બોલો, આપણે બોલે ને વળગાડવાની જ.
વળગાડવાની નહીં, ગુડા ભાઈ નાખવાના. હા ગુડા.
વર્ષ હાલ પાછું ઊભું રહેવાનું, ઈવાને જેમ ઈવાને આવી જતા હોય એમ.
અલ્યા યુવાનો કોઈ દહ ઘર યુવાનો વોટ હાલવા કોઈ માગતું નહીં અને ચૂંટણામાં ઘડીએ તળિયે ઉભા રહી છે, યુવાની શરમ નહીં આવતી હોય. તારે ચિંતા કરવાની નહીં, તને જીતાડવાનો છે એટલે જીતાડવાનો છે મારે.
સાચી વાત છે ખાટાબા, પણ હું જો કશુંક બોલી શકું તો નહીં, અને હું મારું કાં બોલવું પડે, પણ એ લોકો સમજતા નહીં તો મારે શું કહેવાનું કયો?
તારે કત્તી બિયાવાનું નહીં, એ મેઠો છે ને એનાથી કત્તી બિયાવાનું નહીં
બિંદાસ છે આપણે ગામમાં ફરવાનું.
અને પ્રચાર કરવાનો છે.
અને હું ગોમનું સારું ઈચ્છું છું અને સારું કામ કરવા માગું છું, તો એ લોકોને ખબર નહીં પડતી. બોલો.
તાણ પછી
પણ આપણા ગામમાં તો મેઠો ભલે સાથ ના પણ ના આલે, પણ ગામવાળા સાથ આલે છે કે આપણે ગામવાળા સાથ આલી સમજીને આનું ઈવન એક મત પેટી પડે જ નહીં ને.
તારે કોઈ ચિંતા બેટા કરવાની નહીં. તારું અમે ફરસ્યુંનું ગામમાં પ્રચાર કરવા એટલે બધો વોટ તારામાં જ નખાવશું અને ઈવાનો દસ ઘર છે ને દસ પંદર ઘર એ વોટ તારામાં નખાવશું.
લે હળો.
લડો ગામમાં જીએ,
હા, પચાસ કરી હળજો.
લડો, ગભરાવાનું નહીં. અને એ હું આપણને કરી લેવાનું છે. અને આવા ચૂંટણી તારા હોમી નહીં, એ અમારે મેઠિયો બોલશે ને તો અમારે બેન ઝઘડો થાય.
હા.
લ્યો તનજી.
લડો.
હવે ગોવાળા કમ્પ્લીટ કીધી કે મેઠા તું આવી ગયે શેવો ક્યાં છે, થોડો વ્યવહાર કરવો પડે. અલે આ વ્યવહારમાં તો હું શું પૈસાના વ્યવહારમાં તો કાઠો પડું છું. એટલે આ શું જઈશ મારે ઓળશી, પૈસા તો ગમે તે કરીને લાવું, ગમે તે કરીને લાવું, પણ ચૂંટણી જીતવી છે. ગમે તે શોખ દેવું કરું, શક્તિ વ્યાજવા લાવું, પણ ચૂંટણી એક વખત બતાઈ જોણી છે પેલા પથુલાલા ટીણિયાને, પછી ખબર છે કે જો મેઠામાં કેટલું પોણી છે. તાણે વ્યાજવા નહીં લેવા એના કરતી છે ને જમીન મેં લીધું. અમારે પેલો છોકરો રહ્યો ને પેલા વિષ્ણુલાલનો કિરણીયો, એ તો અમે જમીનનું બધું કરે જ છે કોક લે વેચનું, ને ફોન કરવા દે. આપણા તો જે પૈસા આ લઈને પેલી જમીન આલી દીધી, વળી ચૂંટણી માટે શું વાંધો છે?
હલો.
હલો.
હા બેટા, જો તો કિરણ.
હું બજારમાં છું.
હા, એવું છે?
બજાર.
મુકો વિસનગર શીખશો છે?
હમ. ના ના, બજારમાં આવ્યો, બોલો.
એવું છે?
હમ.
હા તો બેટા, આપણે કહું શું, પેલી જમીન મારા છે કે
કઈ જમીન?
પેલું આપણે ટેકરાવાળી
તે વાવો તે
વાવી નહીં, આલવી છે.
તાણ આલવી છે?
ઓવે.
બરાબર બરાબર. કશો વાંધો નહીં, લઈ લઈએ હેડો.
હા તે પણ મારે તો જો એક બાજુ જમીન ને એક બાજુ પૈસા, એમાં કોઈ મારે એવું નહીં વાયદો બાયદો પાછો. હા
હું તો કેશ જ આલું છું કે હું શું વાયદો કરું?
હા તો પછી બોલ હેડ, શું કરવું છે કે કેટલા હાલે કે મને?
ઈ ના હાલ લે, ત્રણ ચાર લાખ રૂપિયા હાલ લે.
એ એ એ એ થોડો મોઢામાં વિચાર વિચારી બોલ કે
તમારો શું કિંમત મૂકી એમ કયો?
મારા આઠ લાખ રૂપિયા લેવા.
આઠ ના આવે.
તાણ
છેલ્લામાં છેલ્લા તમને છે ને છ સાડા છ આલું.
અળાસો નહીં લે, રાખ ગોળમોળા. હા રેડ, તારું નહીં મારું નહીં, હાથમાં પર કરજે અરજે.
હાથમાં કાઠું પડશે.
અરે કોઈ કાઠું નહીં, તાર તો ઘણા રૂપિયા છે અને તાર તો બીજી જમીનો આગી પાછી કરજે તો તાર તો દલાલી જ કરવી છે કે?
દલાલી નહીં, મારે જાતે જ લેવાની હોય છે.
હા તે તું તું લે તો તાર તો ઘણું છે.
સારું હેડો, તમે આવો હેડો, કરીએ કોક.
હા એ હા, આવું હું. હા કાગળીઓ બતાવી દઉં આપણે કોઈ કોઈ બી.
એ હા. અને દસ્તાવેજ ને બધું લેતા આવજો.
અરે તે તો તારા કાલે લીધી ને જમીન, એટલે જે દાડ કચેરીમાં આવું ને એ દાડ સહી કરી દો અશોદ આબીન, બરોબર?
હમ.
એ પૈસા હાલ ને તું હેડ.
કશો વાંધો નહીં.
હા હા લ્યો હાલા, ચૂંટણી લડવા એક બાજુ તો કમ્પ્લીટ વાત થઈ ગઈ છે.
એ હા.
અલ્યા શું ફરો છો અલ્યા
બજારમાં શા ફરસ દેખાતું નહીં, ઢોર પાવા જઈશું.
બજારમાં? તો તને જે દાડ હું સરપંચ બને પાછળ એક્ટિવા પાછળ બેહારે ને તાણે બધો કહે કે સરપંચના ઘેરથી જો બે જણો નીકળ્યો, એ દાડા તારો વટ પડશે.
એ દા તો ભલે મારો વટ પડતો, આ પેલા અક્ષન કહી દે કે ફોન બોન મેલા ના ચાર્જિંગમાં, કોઈ બિલ કેટલું આવે છે અને આ ડફાકો વાગ વાગ કરે છે અખંડ.
અક્ષયને ના બોલતી, એ એ રોજ વટાલ છે આપણો.
એવું
હાલ નહીં બોલવાનું, પછી તો લફડાવાનો નહીં.
આ તો મારા કોઈના તમારે એક વોટ ના બગડે એટલા માટે હું બધો ગહારો વેઠું છું.
હા હા કમ્પ્લીટ થઈ ગયો, ચિંતા કરી.
હું કરી ફોર્મ બમ ભરીને રવા દ્યો કે પાછું ખેંચી લ્યો.
ડોશી પૈસા થોડા ખૂટ્યા છે, પણ પૈસા ખૂટ્યા
ડોહા કેટલા પૈસા કેટલા પૈસા વાપરશો, કેટલા પૈસા વાપરશો,
વાપરવાના એ લાવવાના છે, સમજી તું? એ પાછા લાવવાના છે.
શેના પાછા લાવશો?
એ તો લાયો મો. અને ખબર હવે છે ને પેલા કાગડીઓ લાવજે હેડજે, એટલે ઉતારા ને એટલે પેલા જમીન મારા પેલા કિરણને આલી દેવી છે.
હા હા,
કિરણને જમીન આલવી છે. આઠ લાખ સાત લાખમાં ફાઇનલ કર્યું છે. ઓમ ઓમ કરીને જે છે ને એ જે સત્ય વસ્તુ છે જો
સત્ય સત્ય તમારું સત્ય હું હાલ કાઢી નાખે. ના ના, આમ ભમી તો નહીં જ્યું.
બમી નહીં યુ, ચૂંટણી બમાવાની છે ને મારે જીતવાની છે.
અરે ડોહા, કેટલી મજૂરી કરીને જમીન હાસવી છે તમને ખબર હશે? અને તમે મેલવા બેઠા છો એ.
એક વીઘાની પાંચ વીઘા આવશે. હું જીત્યો ને એટલે સમજી વાતને, એમાં થોડામાં બધું સમજી જા, એમાં મજા છે. પાંચ વીઘા જમીન લઈ આલ્યો, જે દાળ હું આ સરપંચ બન્યો એ દાળ.
અને હારી જાય તો કરવાનું?
કોઈ ના રૂબંધમાં ધો ગોમનો કીધું કે તું મેઠા ભાઈ તમે આવી જાઓ આવી જાઓ, પછી એવું બધું કહેશે. મને તો અત્યારે કે તમારા કપાળમાં દેખાય છે કે તમે જીતી જાઓ એવું.
તમારા કપાળમાં મને કશું દેખાતું નહીં, લાલ લીટી દેખાય છે.
કપાળ તું એ બધું કપાળ ને બપાળ જવા દે. વીઘો મેલ્યો ને તો પોસ વીઘા લાયો હું, અને ઘર આગળ આમ ગાડીઓની લાઈન હા, અને એટલી જમીન ખરીદ્યો ને તો તું આમ આમ નાસી નજરે તને જમીન દેખાય નહીં એટલી હું તમે ખરીદી લ્યો, બરોબર? કોઈ ચિંતા કરે તારે ગામમાં બધા કીસી કે મેઠો ભાઈ આવી જશે કે સો ટકા વખત કી સરપંચમાં આ શોભું કી, બીજો કોઈ શોભા એવો નહીં કી સરપંચ.
હાર હેડજો, તમને ગમે એમ. એ તો હું જોઉં છું શેવી પોસ વીઘા આવે છે.
હા બસ ઉતારા પછી તું એવો તો કાઢીને મેલ, હું પેલા કિરણ આવે છે જાઉં,
પણ એમ નહીં, પંચાયતમાં જવું પડશે ઉતારા કઢાવા.
એ તો હું કહી દઉં છું કિરણિયા, એ આપણો નંબર આલી દી હો. હું કીધું. અને હા સરપંચની ડોશી
સરપંચની
હા વટ પડશે તારો ને મારો બેનો. આણે ગોમવાળા કીધું કે અલ્યા મેઠો ભાઈ નહીં આવે, અલ્યા મેઠો ભાઈ આખું ગોમ ખરીદી લે, આમ જે કે પાંચસો લઈ હજાર આલવાના છે. હા
તે ફોર્મ ભરીને એનો અમે શીરો કરું.
હા કરી દે તું. હા કારણ કહું છું ને બધાને ખરીદી લેવા છે, આખા ગોમ ખરીદી લઉં અને જીતી જાઉં. અરે પછી પથુલાલના ટીણી આને કહું કે ચૂંટણી સોમ જીતાય. લા હેઠ હાલ તો છે ને કિરણીએ બોલાવે ને પેલા જમીન માટે જવા દે ખેતરમાં હેઠ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.